હા વાહ,
આપણે અંગૂઠો માર્યો હતો, અંગૂઠો
એ અંગૂઠો
અંગૂઠો મારે
તો વયો ગયો.
માર્યો.
હે મતદાન કરી નાખવા રેડી.
હું મત દેવા
હા, મતદાનનું નિશાન ત્યાં મત દીધું.
જેને ભાગી છે એ રીત છે.
હા, તે એમ જ હોય ને તો
લઈ જાય ને મેકી જાય ને દીધો.
એમ જ હોય ને, પડવાનું છે તો પાડી લઈ.
વરસાદ આવી ગયો છે અને ખાડો ભરાઈ ગયો છે આખો.
હા, અમારે અનિરુદ્ધભાઈ ને તો બધા ના નિહાળી જાય છે, નાતા નાતા તો. હો હો હો, જઈ લે, આમ જઈ લે, જઈ. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મારા નવા બ્લોગમાં તમારું બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બ્લોગની શરૂઆત કરી છે સવારમાં. સવારમાં વાતાવરણ થઈ ગયું છે એક નંબર, વરસાદ આવે એવું, ધીમો ધીમો ચાલુ પણ છે. તો બધા ખેતરમાં કામ કરવા મળ્યા છે અત્યારમાં. અમારે માડી તો અત્યારમાં ખેતરમાં આવી ગયા છે. શું કરતા બા?
આ ખડ ખેંચતી જય માતા જય મોગલમાં વાંકમાં ખડ થઈ ગયું.
ખડ ક્યાં હતા અત્યારમાં?
ખડ ખેંચું.
આમાં ખડ થઈ ગયેલું હોય ને તે ખડ થોડું થોડું લે છે અને સાફ સફાઈ કરે છે.
હા,
આ રીંગણી જો બધી સોંપી દીધી છે, પણ વરસાદ આવ્યો નથી તો પેલી પડવા મળી છે, પાણી પાવું પડશે એવું લાગે છે. હા, એ તો સવાર સવારમાં બળતણ કાપવાનું ચાલુ છે.
જય માતાજી. આજ આપણે કામે નથી આવવાનું.
હા, એને કામે ન જવાનું, કારણ કે એક આંખ થઈ ગઈ છે બાડી.
એક આંખ લાલ આવી, લાલ થઈ ગયા આવી.
હવે એક આંખ થઈ ગઈ છે લાલ, આંખ આવી ગઈ છે એટલે રજા રાખેલી છે આજે. ફાઇનલી મિત્રો, જો મતદાન દેવા જાય છે. આ ચૂંટણી છે અમારા ગામમાં, એટલે મતદાન દેવા જાય છે. હા, કારખાને ગયેલો તો હવે મતદાન દેવા. હાલો જઈ મતદાન દેવા. તો ફેમિલી જો આપણે મતદાન કરીને વીએ વસી કમ્પ્લીટ, ને અમારે માડી જો મતદાન દેવા જાય છે.
તમારું નામ કેમ આવ્યું?
ધ્યાન દેવા,
હા હા, હું એ જઈ તો ખરી મત નાખવા.
આમ નિશાન તો દેખાડો. જો મત, હા, મતદાનનું નિશાન ત્યાં મત દીધો કે નથી દીધો?
કાં જણ રહ્યો?
મેં દીધો તો
હા વાહ,
આપણે અંગૂઠો માર્યો હતો, અંગૂઠો
મેં અંગૂઠો
અંગૂઠો મારે
તો વયો ગયો,
માર્યો.
હે.
અંગૂઠો તો મેં માર્યો.
અંગૂઠો વયો ગયો, પણ આ ન ગયો.
હા, ઓ બે મતદાન કરી નાખવા રેડી.
હા, હું એ મત દેવા જઈ.
જવું પડે મતદાન દેવા.
તમે દીધું એમ જીતે તો સારું બિચારો.
જે છે જેને ભાગી છે એ રીત છે.
હા, તે એમ જ હોય ને તો. તો તો ફેમિલી મતદાન થઈ ગયું છે.
અમને તો લઈ જાય ને મેકી જાય ને દીધો.
હે હું
લઈ જાય ને મેકી જાય ને દીધો.
એમ જ હોય ને, આપણે દોઢ વર્ષ સરપંચ ના કાઢવાના ગમે એના કામ બીજું શું હોય? કા
એ આ રે રીતે
જે જીતે એ બરાબર.
લઈ જાય ને મેકી જાય ને દીધો મેં તો.
તો ફેમિલી જોઈએ એમ બધા મતદાન કરીને વીએ પછી આપણે કરી નાખ્યો.
આ તો બિચારો આવ્યો લેવા.
તમે દેખાડો, જો આપણે મત દીધો, દેખાતું હોય તો તમને મોબાઈલ પકડે લાઈક નહીં આવતો તો મતદાન કરી દીધું છે કમ્પ્લીટ. જો આ એક ભાઈબંધની ગાડી લેવાની, થોડાક ફોટા પડવાના છે તો પાડી લઈએ. તો ફાઇનલી મિત્રો જો આપણે ફોટા ફોટા પાડી લીધા બુલેટમાં કમ્પ્લીટ. જો આ ભાઈબંધ બુલેટ લાવ્યા હતા, આપણી ગાડી પણ પડી છે. હર્ષિતાબેન ફોટો પાડતા હતા, બે પાડી દીધું. થઈ ગયો છે વરસાદ શરૂ. જો હો હો, વાતાવરણ તો એક નંબર થયું છે, વાદળું ચડી ગયું છે, વરસાદ આવવા મળ્યો છે. વરસાદ આવ્યો, વરસાદ આવ્યો. ફાઇનલી મિત્રો જો આપણે જવાનું હતું કારખાને અને વરસાદ મળ્યો છે લેવા. વરસાદ આવવા મળ્યો છે બહુ. મતદાન કરીને વેવા તો આવ્યો છે વરસાદ ફૂલ. જો હા હા, કેવો વરસાદ આવે હો. હા, વરસાદ આવવા મળ્યો છે જોરદાર, વાદળું થઈ ગયું છે ધોમ ધોકાર.
જો ખેતરમાં સાહ ભરાઈ ગયા, એટલો વરસાદ આવી ગયો છે. હજી ચાલુ જ છે, એટલે આવવાનું વરસાદ આવવાની તૈયારી છે ફૂલે ફૂલ. આપણે જવાનું હતું કારખાને, તો હવે ખમી જાય ઘડીક વાર, વરસાદ રહે તો ભાગી. હવે પાંચ દસ મિનિટ ખમી પછી જોઈએ છીએ.
વરસાદ આવી ગયો છે અને ખાડો ભરાઈ ગયો છે આખો, તમે જોઈ શકો છો. આ વેંકી આવી ગઈ છે. હજી વરસાદ અંધેરો છે, આગળ આવવાનો છે. અને આ ખાડો ભરાઈ ગયો છે આપણો આખો, તો આખો ખાડો ભરાઈ ગયો, બધે અંધેરો છે. તો વરસાદ હતી. હવે બહાર બી આવ્યા ખાવા. એ ભાઈ, એ ભાઈ, ખાવા બહાર બી આવ્યા છે, કઈ બોલતા નહીં. હું ખાવ ખાય છે. અંદર ખાડો ભરાઈ ગયો છે ને.
તો અમે લીધો બપોરે ખાવા આવતા હતા ને આવી ગયો છે વરસાદ, તો જાય છે એ વરસાદમાં આવું પલટા પલટા અને છત્રી પકડી રાખી છે,
આપણે ન પલ્યો, આપણે છત્રીમાં છે.
એને છત્રી પકડી રાખેલ છે અને હું ગાડી આપું છું. જો આમ રસ્તો જો અમારો કેવો છે, થોડુંક ધૂંધળું ધૂંધળું દેખાતું છે કારણ કે વરસાદના છાંટા આવે છે ફૂલ. જાય છે ખાવા. જો આમ રસ્તો અમારો ગારો થઈ ગયેલો છે એટલો. જાય છે ઘરે ખાવા. હા, અમારે અનિરુદ્ધભાઈ ને તો બધા ના નિહાળે જાય છે નાતા નાતા. તો ઓહો હો, જઈ લે આમ, જઈ લે જઈ લે જઈ લે, એટલે આ ખોટા બગડોમાં એ પલટા પલટા જાય છે. આમ તો બાવળિયા બધા નિશા આવી ગયા છે. વર વરસાદે આવે છે જોરદાર. અમે તો પલટા પલટા અડધે પગ્યા છે તો અમારા આઠ નંબર હાઈવે આવી ગયો. કા આ છત્રી લેવી છે.
આઠ નંબર આઠ.
આ અમારા આઠ નંબર હાઈવે છે. જો કેવો રસ્તો છે. હાલો તો અમારે ગાડી કાઢવી મુશ્કેલ પડશે એવું છે.
આમ આપણે તો ખૂંદા તો ખૂંદાતું જ જવાનું છે.
જઈ લે જઈ લે જઈ લે જઈ લે જઈ લે જઈ લે.
નહીં, હાલી આવું. હે હાલ્યો.
ના, આ રસ્તો છે ગારા વાળો છે બહુ. જો આમ કેટલો ગારો છે, એટલો ગારો છે. અમારી ગાડી કેમ કાઢવી? હા, પૂરી એમાં ગારો થઈ ગયો. હવે અમારે ગાડી કાઢવાની. ફેમિલી બપોરા કરી લીધા છે મસ્ત મજાના. વીએ સીધરાબામાંથી આટો મારવાનો. જો વરસાદ ધીમો ધીમો આવે છે ને વાતાવરણ છે એક નંબર. જો આહા, જો અહીંયા ટેટા આવી જાય જોરદાર. જો એટલે કોને સિંગુ કેટલું આવી ગયો, કોને સિંગુ કેટલું આવી ગયું. ફેમિલી જો આપણે કારખાનેથી વીએ ઘરે ને જો અત્યારે વરસાદ રહી ગયો છે હાવ ને વાતાવરણ થઈ ગયું છે, હાલ પડી જાય. સુરત દાદા આઠમી ગયા, વાતાવરણ જો એક નંબર થઈ ગયું. વાદળા છે હજી.
લાઇટ પણ આવી ગઈ છે, વરસાદ રહી ગયો છે હાવ ને લાઇટ આવી ગઈ છે. તો હાલો ઘડીક મોબાઈલ ચાર્જિંગ મૂકી દઈએ, કારણ મોબાઈલમાં બેટરી નથી. તો હાલો મૂકી દઈએ ઘડીક ચાર્જિંગ. હું જો હાવ હાથ પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે, વાળું પાણી કરી દે કમ્પ્લેટ ને આ બધા વાળું કરી કરી જો ઊભા રહી ગયું. બધા ટીવીમાં જોવો છો વીડિયો જો ને હર્ષિતાબેન કરે લેશન, એમાં ટકુભાઈ તો હુઈ ગયા છે. તો હવે હાલો આપણા વિડીયોને પૂરો કરીશું અને આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવે તો પસંદ આવે તો લાઈક, શેર ને કોમેન્ટ કરતા જજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો ફોલો કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળીશું નવા બ્લોગમાં, ત્યાંથી બધાને જય માતા.